કેમ છો? મજામાં છો? આજે અમારા ઘરે જમવામાં કાંઈ નવું છે, કાંઈક નવું છે. તો શું નવું હશે એ હું તમને કહી દઉં છું આજે કોમેન્ટમાં. હા, કેમ છો? મજામાં હશો? તમે બધા મજામાં હશો? અમારા ઘરે આજે પકોડીનો પ્રોગ્રામ છે. તો જોઈ શકો છો તમે, નીચે જમવાનું બનાવી દીધું છે. આમાં રોટલી છે, આમાં શાક છે, ઓલામાં દાળ છે અને ઓલામાં બટાકા બાફી દીધા છે. આજે બધા કહે છે શું બનાવશો, શું બનાવશો, તો રોજ રોજ કંટાળો આવતો હતો. તો પછી અમે પાણી પકોડીનું, પાણીપુરીનું, તો બટેકા બફાઈ ગયા છે, જોઈ શકો બટેકા બફાઈ ગયા છે, ચણા બફાઈ છે ગેસ ઉપર. અને એક બે પેકેટ, અમે ત્રણ જણા જ છીએ એટલે બે લાયા છો, વચ્ચે કે બધા નહીં ખાઈ જઈએ. હમ હજી તૈયારી ચાલુ છે. બસ ચણા બફાઈ ગયા છે, નીકાળી દઈએ. અને જોઈ શકો બે પેકેટ પાણીના બટાકા બાફી દીધા હતા. પાણીનું રગડાવાળું પાણી બનાવી, અરે સોરી, રગડો પણ બનાવ્યો છે, પણ એ બે ઓલા બાજુવાળા રૂમમાં પડ્યો છે. અને પાણી બે બનાવ્યા, હમ બે પાણી બનાવ્યા છે, એક લસણનું અને એક આપણે જે પાણીપુરીનું પાણી હોય એ જ. એ બંને બનાવી દીધા, પણ ફ્રીજમાં પડ્યા ઠંડુ, કેમ કે અમે કામે ગયા હતા. બે લાયા છીએ, તૈયારી કરી દીધી. બસ હવે ચણા તો મેં મૂકીને જ ગઈ હતી ગેસ ઉપર આ રીતે, એટલે મારા ભાઈને ફોન કરીને કહી દીધું, એટલે ગેસ ચાલુ કરી નાખ્યો, એટલે થઈ ગયું. બસ હવે અમારે બે બહેનો આવે છે, રસ્તામાં છે, એટલે આવી જાય એટલે બસ તૈયારી પાણીપુરીની. આજે બહુ દિવસથી કહેતા હતા કે પાણીપુરીનો પ્રોગ્રામ કરો, પાણીપુરીનો પ્રોગ્રામ કરો, તો કરી નાખ્યો. હા, કેમ કે અમને લોકોને ટાઈમ રહે નહીં, એટલે પછી અમે નથી બનાવતા, કેમ કે ઘરે એટલો ટાઈમ રહેતો નથી, કેમ કે અમે આખો દિવસ કામે જઈએ. કામે મતલબ એમ કે કહેવાનો મતલબ કે કામ પર હોય એટલે ફાવે નહીં કામ ઘરનું કરીએ કે પછી શું શું કરીએ એમ. એટલે આજે કામ ઓછું હતું, આજે કામ ઓછું હતું. તો જો બટાકા બાફી દીધા. રગડામાં એવું છે, રગડામાં એવું છે, એ લોકો એમ કહેતા હતા કે રગડો આપણે રગડો તો એટલો બધો નહીં બનાવ્યો, થોડો જ બનાવ્યો રગડો. ચણા કાઢી લો. અમે ત્રણ જણા છીએ. મારી બેન આજે, ઓલી નાની એક એક બેન છે, એ કામ કરે છે ને એમના ત્યાં એમની છોકરીનું કંઈક બર્થડે હતો, ત્યાં ગઈ હતી, એટલે એ તો આજે મોડું થઈ જશે એના આવવામાં. હું છું, મારો ભાઈ છું. પછી પેટ પૂજા ખાય કાંઈ ખા ચણા સબ્જી છે. બસ હવે મારી બેન આવે છે થોડી વારમાં, એ આવે એટલે તૈયારી ચાલુ કરી નાખીએ. આજે આખો બ્લોગ તમને પાણીપુરીનો જ મળશે, કેમ કે આમાં ક્યાંય નવું નહીં, બસ પાણીપુરી બનાવી છે, પાણીપુરીનો બ્લોગ તમને મળશે, બીજો કઈ બ્લોગ તમને નહીં મળે, કેમ કે નવું કાંઈ નહીં. જુઓ, બટાકા બફાઈ ગયા છે, ચણા પણ બફાઈ ગયા છે. બસ ઓલા બે આવો, તૈયારી કરીએ, પછી કંઈક સેટ થાય. કારણ જો આ બધું જમવાનું પડ્યું જ છે, જમવાનું તો કાંઈ ઘટે એવું નહીં, પણ પાણીપુરીનો પ્રોગ્રામ કરે એટલે પછી બીજું તો કંઈ માંગ જ નહીં. પાણીપુરી આવી ગઈ એટલે બધું આવી ગયું. તો તમે લોકો મળીએ આપણે પકોડી ખાઈએ ત્યારે મળીએ બ્લોકમાં. ઓ પાછા આવી ગયા આપણે. જુઓ, હવે બધા આવી ગયા છે. તો જુઓ, બધે પકોડીનો પ્રોગ્રામ છે. તો ઓલા બે પેકેટ લાવ્યા હતા, પાછા રંજનબેન બીજા કેટલા પેકેટ? ત્રણ પાંચ પેકેટ લાયા. રંજનબેન આમ તાકીને કહો, કેટલા પેકેટ લાયા?
ખબર નહીં, ગણી લો.
કેટલા? હા, એ એક બે ત્રણ, હા, પાંચ પેકેટ લાયા. પકોડી ખાઓ અને જલસા કરો. આજે પકોડીની પાર્ટી છે, જોઈ શકો છો, બધું પડ્યું છે, જમવાનું જ છે હો. હમ હજી અડધો મસાલો મેં ફ્રીજમાં મૂકી દીધો હતો ને પાણીને બધું એ ગાઢ લીધું, હજી ત્યાં પડ્યું છે. હવે ચલો હું અને અમારા નાના ઢીંગલાને ખાવા આપી દઉં, કેમ કહીએ એમને હજી ખાવા આપવાનું છે મારે. જો ઘરમાં તમને કાંઈ નવું બ્લોગમાં નહીં જોવા મળે. આજે અમે પકોડીનો પ્રોગ્રામ રાખ્યો છે, તો તમને પકોડીનો પ્રોગ્રામ જ આજે ઈચ્છા હતી પકોડીનો, એટલે હજી હવે ખાવાનું છે બધાને પકોડી હવે ખાવા બેસવાનું. મળીએ ચલો થોડી વારમાં. હમ જુઓ, આમને આપવાનું છે ખાવા. હજી અમારું ખાવાનું પહેલાં એમને આપી દઈએ, પછી અમે ખાઈએ. કપીએ કપીને કે અમે પકોડીનો પ્રોગ્રામ બનાવ્યો છે, આવી જા આપુ.
હા, પેલા ભાઈને ફોન કર્યો હતા.
લે મોન્ટુ.
તો ચા આવવાની તું
લે.
મોન્ટુ,
હમ.
મોન્ટુ, જગ્યા આલો,
પછી એવું નહીં થાય, એટલા બધા દાડા થઈ ગયા ભાઈ.
જગ્યા આલો.
હા, કપીને કે લઈ ગુડી બીજું બિસ્કીટ છો,
હમ
બીજી બિસ્કીટ છો.
હો ગયું.
મોન્ટુ ખાઈ લે તારે ખાવાનું. હવ ખાઓ ખાઓ પકોડી ખાઓ, જલસા કરો. શું થયું મોન્ટુ તને? શું થયું? લે.
રોટલી લાવ્યું મોન્ટુ મારે.
એ નહીં ખાતો રોટલી.
હાય હ.
હા તો પેલાને આપી દો ને, પેલાને આપી દો ને.
દૂધ બધા.
શું વધારે આપો? આપીએ છીએ.
હલો. ઉંદેડો હી.
<laughs> ઉંદેડા અમારા ઘરમાં બહુ. આ
જો હમણાં.
<laughs> અમે પણ ખાઈએ એને મોન્ટુ.
એ પપ્પુ બાથરૂમ થી આવતી જશે મોન્ટુ.
હમ લો. હમ આનું હ આમનું તો હજી બાકી છે, દૂધ ને રોટલી. મોન્ટુ આવતો રે, મોન્ટુ ના ખાતો હો. હમ જો અમે પકોડી ખાવાનું ચાલુ કરી નાખ્યું છે. તમારા લોકોને પકોડી ખાવી હોય તો કોમેન્ટ કરજો, આપણે પાછો પ્રોગ્રામ બનાવીશું.
હા, અને મારા ઇન્સ્ટાગ્રામમાં વધારે નહીં ને તો સો લોકોએ રીલ્સ જોઈ હતી અને વોટ્સઅપમાં દોઢસો દોઢસો લોકોએ.
અમારા ભાઈ છે, અમારી બેન છે અને હું છું. પકોડી ખાવાનું ચાલુ રાખ. કયું ગૌડી કપી? હા, ગિરીશ કા ગાના સુનેગા એના ઉપર મસ્ત.
હમ હવે તો આવી જાઓ,
નવું યુનિક
આવી જાઓ, બધાને પકોડી ખાવી હોય તો. આજે અમારા ઘરમાં પકોડીનો પ્રોગ્રામ છે.
વીડિયો બનાવી
જો આ બે પેકેટ પડ્યા, એક પેકેટ પડ્યું, ઓલામાં ત્રણ પેકેટ. હજી ખાવાનું ચાલુ હોય.
કરાવો, બધોનું સાફ કર.
જો પપ્પુબેન આવી ગયા, પપ્પુબેન ભરીને આપો પકોડી, અમે ખાઈએ પકોડી.
જતા તો એક દાડો આપણા ભેગા
તમારા લોકોને ખાવી હોય તો કોમેન્ટ કરો, આપણે પાછો પ્રોગ્રામ બનાવીએ. હજી તો જુઓ બે પેકેટ અહીંયા. અમે બે જણા જ ખાઈએ, હું ને મારા ભાઈ બે, અમારા ભાઈ ને હું બે જ ખાઈએ. અંકિતાબેન કે મારે ખાવી નહીં, રંજનબેન કે મારે ખાવી નહીં.
હું બે હોય બે ત્રણ દાડા રજા લઈ લે મહિને.
ત્રણ પેકેટ પડ્યા. હા, આમાં પાણી. હા,
પંદર હજી તો બે ચાર જ હતી, એટલે ચૌદ પંદર તો મારે સમજી લે રજા જેવું જ, અને બાર ના તેરે હું રજા લઈ લઈ, કાં તો ના ચૌદ પંદર રજા જેવું, એટલે સોળ સત્તર રજા લઈ લે એવું કહે.
હમ
બરાબર ને? એટલે તું હે ને તેર તારીખ ના આવી જજે.
મસ્ત બનાવી પકોડી અંકિતાબેનની મહેનત. અમે પકોડી ખાઈએ. તો મળીએ થોડી વારમાં.